विक्रम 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 बॉस घोड़ा उपलास थे गए उसे व्हाट ऊपर सुधी बात पहुंची गई है राजन मधुज कंट्रोल में है कंट्रोल में आप पूछ जो नहीं तो शूज है कि आ राजन बट आउट ऑफ कंट्रोल करी ना शायद

થોડો અધૂરો રહેવા દે એ જશોદા નો કાનો અને નંદજીનો લાલો રાધાજીનો પ્યારો એ તો સુધા માનો વાલો આખા જગતનો નો ઠાકર મારો રાજા ધીરા એટલી મોડી રાત્રે છે કહીયા અહીંયા ગોડાઉનમાં નોકરી કરું છું આ શિપયાર્ડમાં શું કામકાજ ચાલે છે ફિશિંગનું કામ ચાલે છે ફિશિંગ સિવાય બીજું કયું કામ ચાલે છે મેં આજે જ નોકરી જોઈન કરી છે એટલે બીજું શું કામ ચાલે છે ખબર નથી વિશે બધું જ જાણે છે આજે નહીં તો કાલે એને મળવાનું તો છે જ ભલતા માણસ સંભાળીને પડશે તમને સસ્પેન્ડ કરવામાં આવે છે હદમાં રજ્યો એ મારી હદ જોઈત ક્યાં છે

હે ભગવાન મને મારા બંનેથી ખરાબ પાછા કેટલાય સમયથી ધરતી પર જવાની બહુ જ ઈચ્છા થઈ રહી છે દેવી અત્ર તત્ર સર્વત્ર માત્ર હું જ છું પછી એ સ્વર્ગ હોય કે ધરતી